મરજી રે મારું નામ રતિલાલ દરજી રે. આ મમ્મી, હા રાખવાની નથી મારે. તને રાખવાની નથી મને મરજી રે, મારું નામ રતિલાલ દરજી રે. તારો કબજો સીવાની નથી, નથી. એ કબજો સીવાની નથી મને મરજી રે, મારું નામ રતિલાલ દરજી રે. તને રાખવાની થઈ છે મને, તને રાખવાની થઈ છે.
બોલો.
તારી માં હેને લવારો કરી કરીને હું થાકી ગયો બટા.
તો સીવી નાખો ને પણ.
હવે એક કામ કરી દઉં પેલા, એક હોકો હારો કરીને ભરી દે લે.
હા. હોકો હું નથી ભરવાનો.
એ મારે બટા, તો મારે એક ખોટનો એક ને તું ગા, તારા પપ્પાને હોકો એક નો ભરી દે.
એ હોકો ભરવો નો ભરવો મારી મરજી રે, મારું નામ બાબુલાલ
દરજી રે. હે પણ શિવનો શિવ મારી, હે પણ શિવનો શિવ મારી મરજી રે, મારું નામ રતિલાલ દરજી રે.
એ નીકળે જાઉં નો જાઉં મારી મરજી રે, મારું નામ બાબુલાલ દરજી રે.
હે તને ભણાવું નો ભણાવું મારી મરજી રે, મારું નામ રતિલાલ દરજી રે.
મારે ભણવું ન ભણવું મારી મરજી રે, મારું નામ બાબુલાલ દરજી રે.
ઊંધો ખર્ચો, ઊંધો મારો ઊંધો.
હે તને પૈણાવાની નથી મરજી રે, મારું નામ રતિલાલ દરજી રે.
મારે ભણવાની નથી મારે મરજી રે, મારું નામ બાબુલાલ દરજી રે.
બસ લે બટા બસ. પણ આ બાપા ઓલી હારે લઈને આવી છે.
હવે હેને ઓપને શિવ પડશે અને કબજો શિવ પડશે તો રોટલા વગરના સવારથી બંધ રોટલા.
નો સીવી તો કરી દઉં તમે તો થાવ વેતી ના.
મમ્મી સવારે ચોકડી આપણે વારા નથી લગાડ્યું.
શું કહે? તું મારા ઘરે, તું મારા ઘરે
એ એ
હા, તમારે આગળ રહું
એ બેન જાવું હોય તો હવે 100 વાગે દાહોદ જાય બસ.
દાવત કે જાય અમદાવાદ ઉતરી દીધી.
એવું કરશું.
હે
હવે રોટલા વગરના કોઈ બાપો રોટલા નહીં દે.
ઉપડી રહેજો ભાઈ દાહોદ.
શું કરશું?
રજા આપણે જાવું
મંદિર જાય છે.
બે યા દાહોદ તલાવની પાયરે પડ્યા હતા અહીંયા સાપરા ત્યાંથી હું લઈને આવ્યો હું અત્યારે હોશિયારી કરે.
જો તમારે ઓપન ને કબજો બે સીવવો પડશે.
લે, મારે
રોટલા ખાવા હોય તો અને ઓકો કરવો હોય તો
હાલો એમ કરી જાઓ, બેન માપ લઈ લઉં પેલા.
માપ લઈ લો. પેલા મારા મમ્મી નું લો.
તું લઈને બેટા માર નાખ લ્યો.
વાહ મમ્મી, તમારે પેલા માપ.
મારું પોલકું એને બગાડ્યું તું, તું ને લઈ
ના, તમારું પેલા પછી મારું. તમે કાલે હવે રોટલા મન ન કરતો મારું કરો.
મારે હું કરી દઈશ
ના, પેલા મારું તમારું.
હું કરી બંધ તને વેશ્યો ના તમારા માં.
પણ હું તમારી બાજુ છું, તમારું માપ પેલા લેવાય.
તું પેલા મને એક નક્કી કરીને કહેજે, આખી બહેનું કરવું એક હા ઓડતી બહેનું.
અત્યારે જો લાંબી બાઈઓ વાળા છે
હા તો ઈ જ સારું લાગશે.
અત્યારે ફેશન.
એ હા ભાઈ, એ સારું લાગે. ઈ ખંભો ક્યાં હે?
હા
મમ્મી,
અડધો ખંભો દેખાતો હોય, ખબર છે ને?
પણ આ તો
એ મમ્મી,
એવી ફેશન નીકળી છે અત્યારે, ત્રણ જાતની ફેશન હે.
પણ હવે નો હારી લાગે ફેશન.
આ વારીનો હાથો સાફ લેવો છે જમવા.
જો તો ખરા, મેકઅપ કરીને નીકળી ગયા હોત.
હવે કબજો સેવા નીકળી હાડીના તો ઓટાયા વગર હાલી આવી.
મમ્મી, હું કઈ ન
જો તો.
નહીં બોલું એમ કહેતો પૈકે લાગી દો.
મમ્મી, પણ આ બધું હવે સારું ન લાગે.
પૈકે લાગ. પૈકે લાગી દઉં. હજી મારો.
હજી બે ત્રણ હવટા પડે એટલે હાવ નીકળશે.
હાલો.
હજી કહું, હવે નહીં બોલું કહેતો.
મમ્મી, જમાના પ્રમાણે જે સારું લાગતું હોય લાગે.
નહીં બોલું.
અને
હજી નહીં બોલું એમ કે ને ભલે હારી નીકળી, આ ભલે હાવ હારી નીકળી જાય ભલે.
મમ્મી, આ નો કહો.
એ બે નું માપ લઈ લીધું, યાદ આવ તમે જાઓ, હાલો ઉપડો.
તો પાછો વળી તો
મમ્મી,
ભલે મારી હારી નીકળી ગઈ. ના.
માપ લઈ લો. માપ ના લ્યો.
લઈ લીધું, લઈ.
માપ લઈ લીધું, જા.
લાવ. અત્યારે રાજનું કાપડ હતું ને રાજના કાપડનો મારે રામદેવ વિરમદેવનો ઘોડીલો સીવવાનો હતો.